નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચાણસ્મા પોલીસ મથકે ફરજ બજાવતા ASI નિવૃત્ત થતા વિદાય અપાઈ. ચાણસ્મા પોલીસ સ્ટેશનમાં છેલ્લા ઘણા સમયથી પીએસઓ ટેબલ પર ચાર્જ સંભાળતા ASI વય મર્યાદા પૂર્ણ થતા તેમને ચાણસ્મા પોલીસ પરિવાર દ્વારા ભાવવિભોર વિદાય અપાઈ હતી. ચાણસ્મા પોલીસ મથકે છેલ્લા કેટલાય વર્ષોથી નિષ્ઠા સાથે પ્રામાણિકતાથી ફરજ બજાવતા ASI Laxmanbhai Amrabhai આન્સારીની સરકારી મર્યાદા પ્રમાણે વય મર્યાદા પૂર્ણ થતા તેમણે ચાણસ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ એસ એફ ચાવડા અને પીએસઆઈ બી એસ ચૌધરી સહિત પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફની ઉપસ્થિતિમાં માનભેર વિદાય અપાઈ હતી. તો સાથે સાથે તેમને નિવૃત્ત જીવનના સમય દરમિયાન પરિવાર સાથે સુખમય, આરોગ્ય અને આનંદમય વિતાવે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. Pravinbhai Sathwara, T O B news Gujarati, Chanasma.